સો હેલો, આજે તમારા માટે લાવ્યો છું ઘરની ઓફરવાળી ગાડીઓ, વ્યાજબી કિંમતની ગાડીઓ. હવે બીજી વાત કહેવાનું છું, પહેલાં વિડીયોમાં જોડાજો તમે, એટલે તમે શું શું બતાવવાનો છું એ કહેવાનો છું હું તમને આજે. જ્યાં બીજી જગ્યાએ તમે લેવા જાઓ છો ત્યાં બીજી જગ્યાની ગાડીઓની ક્વોલિટી, પછી ક્વોન્ટિટી, એટલે કે ક્વોન્ટિટીનો મતલબ કે અંદરની બધી વસ્તુ, અને હા, બીજી વસ્તુ તમને કહું છું કે ગાડીની ક્વોલિટી મેન વસ્તુ છે. ક્વોલિટી કેવી હોય છે, ગાડી કેટલામાં આપી દો છો એ તો તમે જાણો છો. તો બધી વસ્તુઓ તમને જાણી જોઈને, કવર, ટાયરો બધા નવા, એન્જિન બધું ચેક કર્યા પછી ગાડી આપવાની છે સારી કન્ડિશનવાળી. તો સારી સારી ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું તમને, ઓછા કિંમતવાળી નવી નવી ગાડીઓ. જોડાતા રહેજો આપણા આપણા વિડીયોમાં. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી બેસ્ટ બેસ્ટ કન્ડિશનવાળી, જે તમે લઈ શકો એવા ભાવે. સૌથી પહેલાં આ વેચવાની છે, બે હજાર વીસ મોડલ વેગેનર. આનો ભાવ રાખેલો છે તમારા માટે ચાર લાખ એંસી હજાર રૂપિયા. ફિક્સ ભાવ નથી, ચાર લાખ એંસી હજાર રૂપિયા તો કીધા છે. તમે આવી શકશો, ગાડી જુઓ, પસંદ કરો, ટાયરો બાયરો બધું ચેક કરી શકો છો, આંટો મારી શકો છો, પછી આનો ભાવ થશે. સીએનજી છે, ફર્સ્ટ ઓનર છે, ગુડ ગુડ છે, કંપની ફિટિંગ છે, એમાં પણ બધી રીતે કંપની ફિટિંગ, પાવરફુલ એન્જિન છે, કોઈ પ્રોબ્લેમ નથી ગાડીમાં. અને હા, આ ઘર ઘરાઉટ વેચવાની છે, અમદાવાદમાં જ પડી છે. ઘર ઘરાઉટ કહેવામાં આવે ને એ જ, એટલે કહું છું કે મસ્ત ગાડી છે, આવી ગાડી નહીં મળવાની, બીજી ક્યાંય નહીં મળવાની. હું સારી જ બતાવું છું. બીજી બતાવું છું આ ત્રણ લાખ એંસી હજાર રૂપિયામાં, બે હજાર અઢાર model Hyundai Grand i ten. Hyundai Grand i ten વેચવાની છે. આ કયું મોડલ છે ખબર છે? બે હજાર અઢાર ગ્રેન્ડ આઈ ટેન, ફૂલ વીમો, અને હા, ઓગણસાઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી, અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં સારી કન્ડિશનવાળી ગુડ ગાડી, ઓછા ભાવે, ટાયર, એન્જિન, કાગળિયા બધા, ગાડીની કોઈ ડિટેલ તમને બતાવીશ એવું નથી આમાં. પછી કે હજુ વધારે ડિટેલ લેવી હોય તો તમે મને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. સસ્તી અને સારી ગાડી તમને મળે છે અહીંયા અમારી જોડે. તો આ ગાડી લેવી હોય તો પણ કરી શકો છો. આના પછી બીજી બતાવું છું આ ગ્રેન્ડ આઈ ટેન નિયોસ. આ ચાર લાખ એંસી હજાર ભાવ રાખેલો છે. ચેક કરશો, આવશો તો ભાવ તો થઈ જ જશે. બે હજાર વીસ મોડલ, ફર્સ્ટ ઓનર, બે ચાવીવાળી આવે છે. આ સાઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે અને ગાડી જોવામાં સારી લાગે છે, કોઈ પ્રોબ્લેમ જ નથી. સ્પોટ આવે ને એ ગાડી છે. અરે ગાડી તો જો, જોઈને જ પસંદ આવી જશે. અને અમદાવાદ તો પડી છે, અમદાવાદ મારું અમદાવાદ, મજા પડશે આ ગાડી લેવા માટે. આવજે યાર, વહેલો આવજે, ટાઈમ છે તો લઈ લેજે. મસ્ત ગાડી છે, ઓફર સાથે વેચવાની છે. બીજી બતાવું છું આ વેગેનર, ઓહો, વેગેનર બે હજાર બાવીસ આવી છે, આવી છે આજ તો. આ વેચવાની છે ખાલી ચાર લાખ વીસ હજાર રૂપિયામાં. તમે આવશો તો ચાર લાખમાં આપી દઈશું, તમારા માટે ઓફર છે. અને હા, કેટલી ફરી ચૂકેલી છે તો એ પણ તમને બતાવવાનો છું, પણ ફર્સ્ટ ઓનર છે. સત્તર હજાર પાંચસો કિલોમીટર ફરી ચૂકેલી છે, ગુડ કન્ડિશન. સત્તર હજાર પાંચસો કિલોમીટર ફરી ચૂકેલી છે, પ્યોર પેટ્રોલમાં જોવા મળવાની છે તમને. અને અમદાવાદ જ છે આપણે. બીજી બતાવું છું, આ આ વેચવાની છે ખાલી કેટલામાં ખબર છે? બે લાખ રૂપિયામાં. મારુતિ અલ્ટો એલએક્સઆઈ બે હજાર સોળ મોડલ, પેટ્રોલે છે, સી પેટ્રોલ જ છે ખાલી, સીએનજી નથી. વ્હાઇટ, ટુ ઓનરવાળી છે, ગુડ કન્ડિશન છે. કેટલા કિલોમીટર ફરી ચૂકેલી છે એ પણ તમને કહેવાનો છું, પછી ડિટેલ આપીશ એ તો. પણ આ ગાડી મસ્ત લાગે છે જોવામાં, જોઈ શકો છો, ફોટા બોટા બરોબર છે, અમદાવાદમાં પડી છે. અને આ ડિટેલ આપી તમને હતી, એ ડિટેલ આપી.